નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મેઘરાજાએ સૌરાષ્ટ્રને કર્યું જળબંબાકાર, ભાદર 2 ડેમ છલકાયો, ખેડ પંથકમાં હાઈ એલર્ટ. સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનાધાર વરસાદને કારણે પોરબંદરના ખેડ પંથકમાં 19 ગામો હાઈ એલર્ટ પર રાખવામાં. ધોરાજી નજીક આવેલો ભાદર 2 ડેમ 100% ભરાઈ જતા તેનું પાણી ખેડ પંથકમાં આવે, જેના પગલે તંત્ર દ્વારા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, આગળ જોઈએ તો મોરબી જિલ્લામાં પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. ભારે વરસાદને પગલે મચ્છુ 3 ડેમ એક દરવાજે વધુ 1 ફૂટ ખોલાયો છે. અત્યાર સુધીમાં કુલ 2 ફૂટ દરવાજો ખોલીને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં મચ્છુ ડેમમાં 1255 ક્યુસેક પાણીની આવક સામે 1674 ક્યુસેક પાણીની જાવક છે, જેથી મોરબી અને માળિયા મિયાણા તાલુકાના 21 ગામે એલર્ટ કરાયા છે. રામતલિયા નદીમાં આવ્યું ઘોડાપુર. આજે વહેલી સવારથી અમરેલીના રાજુલા, જાફરાબાદ, ગાભામાં પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે. રાજુલાના ડોંગર, મોરલી, માંડલ, વિક્ટર, કુંભારિયા, દેવકા સહિત ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને પગલે મોરંગી ગામે રામતલિયા નદીમાં ઘોડાપુર આવ્યું છે. ગુજરાતમાં અવિરત મેઘમહેર, ભારે વરસાદની આગાહીને પગલે આ જિલ્લામાં શાળા કોલેજોમાં રજા રહેશે. મેઘરાજાએ સૌરાષ્ટ્રને જળબંબાકાર કર્યું. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ યાત્રાધામ દ્વારકામાં 10 ઇંચ સહિત ભારે વરસાદ થયો છે. રાજકોટ જિલ્લામાં ખાસ કરીને ધોરાજી, ઉપલેટા, જેતપુર, ગોંડલ પંથકમાંથી 8 ઇંચ મુસળધાર વરસાદ વરસ્યો હતો. રાજકોટ શહેર આસપાસ 1 ઇંચ વરસાદ તેમજ જામનગર જિલ્લામાં વ્યાપક 1થી 4 ઇંચ, મોરબી, ટંકારા સહિત જિલ્લામાં 3થી 4 ઇંચ, અમરેલી જિલ્લામાં 3 ઇંચ સુધી સમગ્ર સૌરાષ્ટ્ર પર સોમવારે જળધોધ વરસાવીને મેઘરાજ જળબંબાકાર કર્યું હતું. ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં છેલ્લા 3 વર્ષથી થઈ રહેલી મેઘમહેરને પગલે ગુજરાતમાં સરેરાશ વરસાદનું પ્રમાણ વધીને 14% થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, કચ્છમાં અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપીમાં ભારે અતિવરસાદ માટે ઓરેન્જ એલર્ટ. મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, દીવમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. જય હિન્દ.